હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે વરસાદ બહુ જ પડે છે, તો હવે વધારે વરસાદ પડે તો કેવું પાણી ગંદુ આવે છે નળે કોર્પોરેશનનું. તો અમે શું કર્યું છે, ટેરેસ ઉપર તગારા, ડ્રમ, તબાસરું, પછી આ લોટા મૂક્યા છે ભરાવા. તો એ વરસાદના પાણીના છાંટાએથી ભરાઈ જાય છે અને પછી એ પાણી બધું જ અમે આ ડ્રમમાં સ્ટોર કરીએ છીએ. આ ડ્રમમાં સ્ટોર કર્યું છે, પછી જ્યારે ગંદુ પાણી આવે છે ત્યારે એ પાણી અમે આ પાણીનો ઉપયોગ પીવામાં લઈએ છીએ. એટલે પેલું કેવું કે કોર્પોરેશનનું ગંદુ પાણી પીવાથી જો બીમાર થવાય તો એ થવાય નહીં, એટલે આ માટે અમે વરસાદનું પાણી સ્ટોર કર્યું છે. જો આ લોટા હોય ભરાઈ ગયા, સવારનું અમે મૂક્યું છે, જ્યારનો વરસાદ ચાલુ થયો છે ત્યારનું આ પાણી ભરાઈને અમે આ બધું આ ડ્રમમાં રેડી દીધું છે. આ ડ્રમ હાફ થઈ ગયું છે લગભગ. પછી એ એ પાણી અમે પીવામાં ઉપયોગ કરી લઈએ છીએ અને જો વધે તો પછી એની ચા પણ બનાવીએ છીએ અને એની ચા પણ બહુ જ બેસ્ટ થાય છે. આ પાણી અમે કેવું કે દૂધવાએથી નહીં ભરતા, ડાયરેક્ટ છાંટા તગારામાં પડે છે ને એ જ પાણી અમે રેડીએ છીએ પછી. અને આ પાણી તો જોયું હોય તો જે નાળિયેરનું પાણી પીએ ને એવું એકદમ મીઠું લાગે છે. તો તમને અમારી આ રીત કેવી લાગી જરૂરથી કહેજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.